નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આકાશમાંથી ત્યારે વરસાદ વરસતો એ કુદરતનો સામાન્ય નિયમ છે, પરંતુ દેડકા, કાચબા અને માછલીઓનો વરસાદમાં આકાશમાંથી અચાનક તમારા પર વરસવાનું લાગે તો શું આ શક્ય નથી? કારણ કે અમેરિકામાં ટેક્સાસમાં ત્યારે વરસાદી દરમિયાન આકાશમાંથી માછલી પડવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે અને આ પહેલાં એક છેલ્લો ત્યારે મિત્રો કિસ્સો નથી, આ પહેલાં પણ આવા ઘણા કિસ્સા સામે આવ્યા છે. ચાલો તમને પ્રાણીઓનો વરસાદ વિશે વિગતવાર સમજાવીએ તે શા માટે થાય છે. પ્રાણીઓનો વરસાદ એક ત્યારે મિત્રો અનોખી ઘટના છે, જેમાં દેડકા, માછલી, કરસલા અને અથવા નાના જીવો વરસાદ સાથે જો કે આકાશમાંથી પડે છે તે ખૂબ જ દુર્લભ છે એવું માનવામાં આવે છે. પ્રાણીઓનો વરસાદ વાવાઝોડું, તોફાન અથવા પાણીના બબલ કારણે થાય છે અને આપણે તેના વિશે વિગતવાર સમજીએ તો પાણીના બબલ એક પ્રકારનો ત્યારે પડતો જોરદાર પવન છે, જેના નાના પ્રાણીઓના પાણીમાંથી ખીંચી લે છે. જોકે જે પછી હવામાં પણ દબાણ અથવા વરસાદને કારણે જગ્યાએ પડે છે. ત્યારે સામાન્ય રીતે સમુદ્ર, તળાવ અથવા નદીઓના આસપાસના પ્રાણીઓ વરસાદ થવાની ઘટનાઓ જોવા મળે છે. સરળ શબ્દોમાં કહીએ તો આ પ્રકારનો વરસાદ ફક્ત સમુદ્ર, તળાવ અથવા નદીના કિનારે જ થાય છે, કારણ કે અહીંયા બનેલા ત્યારે ટોર્નેડો, તોફાન, માછલીઓ, અન્ય નાના પ્રાણીઓ પણ હવામાં ઉડે છે. જોકે આવા દવા પાણીઓ જગ્યાએ ત્યારે બનતા રહે છે, પરંતુ હોન્ડુરાસ એક એવું સ્થળ છે કે જ્યાં દર વર્ષે પ્રાણીઓનો વરસાદ થાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.